હાલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે ને. અત્યારે વાગ્યા હે હવાના સાડા નવ. નાસ્તો પાણી કર્યા, ચા ને રોટલી ને પપ્પા ગયા હે મહેમાનને મૂકવા. ને કાલે હે ને અમારે ઘેરે આવ્યા હતા મહેમાન તુબાને આંગળી દેવા, અને મહેમાન આવ્યા હતા આહાનાની ફૂઈ ઢાંકથી. તો એ કાલના આવ્યા હતા રોકાણા, આજે એક રાત રોકાણા ને પછી મારા દીકરો આવ્યા હતા તે અટાણીના પપ્પા મૂકવા ગયા હે. તો એ આગળ નીકળ્યા ને અમે જો મારી દીકરીઓ આડાવડી થાય, આમાં કામકાજ કરીએ ને તુબા ઓલા ઘરમાં કૂતી હે ને તુબાને હું આંગળીમાં આવ્યું ને હું તમને આગળ દેખાડી. ને આહાના કરે છે અહીંયા લેસન અને આહાના હે ને રિહાણીએ છે ને અમારા
મમ્મી, માર ફોઈ કહી ગયા કે તું થોથડી હે.
છે ને મારી નણંદ આવી હતી ને તે આહાના મોબાઈલ બહુ જોવે ને તમને ખબર છે કે આહાનાને ભણવામાં ઓછું ને મોબાઈલમાં જીવ જીક વધારે છે, ટીવીમાં ને મોબાઈલમાં. એની ફૂઈ આવી હતી ને ત્યાં આહાનાને ખીજાણી કે તું મોબાઈલમાં ધ્યાન ઓછું રાખ અને ભણવામાં ધ્યાન દે, હોશિયાર થા અને કંઈક પાકું કર તો કંઈક આવડે. તે આહાનાને છે ને ફૂઈ આગળથી ને દાંત ચડી, તેમાં આહાના બેને મજા ન આવી કે આહાના રિહાણી, મમ્મી કે આપણે કે જે મહેમાન આવે ને કે એ બધા એમ જ કહે કે લે આહાના ઠોઠડી, આહાનાને કંઈ આવડતું નથી. એ ન આવડતું હોય તો એમ જ કહે ને. અમે આહાના અક્ષરતા જો હું તમને દેખાડું પછી એમ કે મને બધા ખીજે કેવા કરે જો. ને અમારા આહાના છે ને રિયલમાં જ ભણવામાં ઠોઠડી છે. એ નિહાળથી ભણીને આવે ને તો મને આવીને કહે, મમ્મી મેં આ શીખું ને આ શીખું. પછી એ જ સવાલ હું પછી હવારીને પૂછું ને કે બેન કાલે તમારા મેડમે શું કહે તું બોલો, તો આહાના ભૂલી ગયો, એક રાતમાં બધું ભૂલી જાય. તો પછી બધા કહે ને કે આહાનાનો મોબાઈલ જોયા કરે ને તેનો મગજ કામ નથી કરતું. એ રિહાણી.
કોઈ મહેમાન ઘરમાં ન આવવું જોઈએ.
બીજું કોણ બીજું કોણ ખીજાય? માસી ખીજાય. માસી ખીજાય ને એક મારી બેન આવે ને એ એને ખીજાય કે આહાના હે ને ઠોઠડી છે. આ કારીની ફૂઈ આવે હતી ને ફૂઈ એને ખીજાણા. હું કહેતી હતી ભલે ખીજાવીને ખબર પડે, માનતી નથી કોઈનું. આહાનાને કહે ને કે ભણે નહીં ને કંઈ પાકું ન કરે ને તો એને કે હાતમ આઠમના મેરામાં ન લઈ જતા. મને એમ કીધું એને તો મેરામાં ન જાવ.
તું જાજે એકલી, મન મન મૂકી જાજે.
મને દીકો લોવા માંડ્યો. કેમ એટલું બધું રોવું આવે હે? જો જે મહેમાનથી કોણ રિહાય? આપણે મહેમાન આવે તો હરખાઈએ ને આમાં મહેમાન આવ્યા તો રિહાણા બે જાવું ભેગું. આ તો હે ને ફૂઈને ઘેરે મૂકી આવી હે ને ફૂઈથી આહાના બહુ એટલી બે ઘેરે મૂકી આવી. એને શું કીધું કે આહાનાને કે મારી પાસે મૂકી જાજો, કે મોબાઈલ મોબાઈલ શું કરે કે મારી પાસે બધું શીખાડી દઉં કે. ને આહાના છે ને જે એક હું બહુ ઉડારો કે દેતી નથી, ખીજાતી નથી, એને પપ્પા કે કહેતા નથી, એટલે જે કે હે ને પાછી ભણવામાં થોડીક નબળી હતી. હું જે બહુ ઓલું નથી કરતી ને તેને હે ને દાખલો કર્યો બહુ ખીજાય ને એટલે. જો સાડા બાર થઈ ગયા હે, હું બનાવું આહાના હાટું બટેટાની ચિપ્સ.
ને એનો હે ને નિહારે જવાનું ટાણું થઈ ગયું હતું, હું કે મમ્મીમાં નાસ્તામાં લઈ જાય ચિપ્સ ને એને ખાવી અટાણે ગરવાળી રોટલી. તે આમાં જો ટોપડીમાં ગર કાઢી નાખ્યો હે. હું આગળ વઘારવાની શું ગરવાળી રોટલી ને અહીંયા ચિપ્સ પાકે હે, રોટલી વઘારવાની હે ને રોટલી ખાઈ જાહે અને બટેટાની ચિપ્સ છે ને એની હારે નાસ્તામાં લઈ જાહે. ને જો ટીવી ચાલુ હે ને પોણા બાર જેવું થયું હે ને આમાં તુબા ઉઠી ગઈ હે તો અહીં રમે હે. તુબા મારો ગતો ઈ તો મોઢામાં હાથું નાખો માં, તમે કેલું ના મોઢામાં હાથું નાખો માં. આ મહેમાન તો વયા ગયા, તમે ઉઠ્યા તો એ તારી ફઈબા તો વહી ગઈ. અમાર તુબાની તો ફઈબા વહી ગઈ ઉઠી તો. હા, હવાના વેલા વેલા ઉઠીને વયા ગયા. એ વાવા કપલા દઈ ગયા ફૂઈ તો. વાવા કપલા પેલી ને, વાવા કપલા પહેરવા ને. ઓ લો લો, માલો ડાયો દીકો. તો એને પૂછે છે ને આંગળી દેવા આવી હતી. જો હું તમને કપડાં દેખાડું, બે લુગડાને જોડ દઈ ગયા હે. હે તું બાબાનું હાલી તું બા એ જો રમે હે ને આ હે કપડાં જોડ બે દઈ ગયા હે. એક આ હે ને એક હે આ. તું બાઈ જોવે જો આવા કપડા આવ્યા. આવું જો આ હારું બે જોડી હે. એક આ હે પર્પલ કલરનું, રીંગણી કલર જેવું, ને આ છે રાતા કલરનું. ને આના ભેગી લેંગી હે ને આના ભેગી લેંગી, બે જોડી. તુબા આવા કપડા પહેરવા ને? હા, દીકુને વાવા કપડા પહેરવા. અલે લ, ફૂઈ ભેગું જાવું તું? તુબાને ફૂઈ ભેગું જાવું તું? ઢીંગુલો ઢીંગુલો, મારા બટેટાની ચિપ્સ ક્યાંક બરી જાહે. હા, ઢીંગુલાની વાહે મૂકો. જો મારે આવ્યો ડ્રેસ કપડી લીધો. આવું હો હમણાં એ ઉઠીને તી રમે હે. ને હું જો આ મોટા બેન માટે બનાવી હે બટેટાની ચિપ્સ. ગેસ છે ને મેં ધીમો કરી નાખ્યો તો ફૂલ કરી નાખો. તો આવું હે અમારું કંઈક હવે હરવાના હવાર બોલતા લેતા આવડતું પૂરું હાલે, ન આવડતું શીખી જવાનું હોય ને. તો જો બટેટાની ચિપ્સ બનાવું હું. કંઈક બોર થઈ ગયો નહીં, ચાર પેલે બોલી હું. તો હાલો વાહન તૈયાર કરી દઉં. એને હજી નવરાવાની છે, ધોવરાવાની છે. અને દફતર તો જો મેં પેક કરીને રાખી દીધું હે, અને ધરતી પાથરવાની હે. તો હાલો પાછા આપણે મળીએ થોડીક વારમાં, ત્યાં સુધી બાય બાય. અને આ વીડિયો જો આવ્યા હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, આવજો.